તો હેલો મિત્રો, સ્વાગત કરજો ફરી એક આજના આ નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તા વિશે. એટલે કે મિત્રો, પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તા હેઠળ સરકાર દ્વારા શું જાહેરાત કરવામાં આવી છે મિત્રો, અને મિત્રો આ બે હજારનો હપ્તો છે મિત્રો, તમને હવે ચાર હજારનો હપ્તો મળવાપાત્ર રહેશે, સરકાર દ્વારા જાણકારી દેવામાં આવી છે મિત્રો. તો મિત્રો, કયા ખેડૂતોને બે હજારને બદલે ચાર હજારનો હપ્તો મળવાપાત્ર રહેશે અને આ એકવીસમો હપ્તો છે તે ક્યારે આવશે ખેડૂતોના ખાતાની અંદર, તો તેની સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આજના વિડીયોમાં જોઈશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક આપી ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી મિત્રો. અને મિત્રો, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે અમારો આ વિડીયો તમે કયા ગામ કે કયા શહેરથી જોઈ રહ્યા છો, તો મિત્રો અમને પણ ખબર પડે કે અમારો આ વિડીયો આ ગામ કે આ શહેર સુધી પહોંચી રહ્યો છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરી લઈએ તો કે પીએમ કિસાન યોજનાના કરોડો લાભાર્થીઓ માટે એક મહત્વપૂર્ણ અપડેટ સામે આવ્યું છે કે બે ઓગસ્ટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વારાણસીમાં યોજાયેલ ખાસ કાર્યક્રમમાં આ યોજના હેઠળનો વીસમો હપ્તો જારી કર્યો હતો. એટલે કે મિત્રો, પીએમ કિસાન યોજનાના જે લાભાર્થી કરોડો ખેડૂતો છે મિત્રો, તેમના માટે એક મહત્વપૂર્ણ અપડેટ સામે આવી ગયું છે કે બે ઓગસ્ટે મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વારાણસીની મુલાકાત લીધી હતી અને ત્યાંથી મિત્રો આ કાર્યક્રમની અંદર આ યોજનાનો વીસમો હપ્તો છે તે જારી કરી લીધો હતો. અને વીસમો હપ્તો મળ્યા બાદ હવે ખેડૂતોના ચર્ચા એક જ છે કે એકવીસમો હપ્તો ક્યારે આવશે. અને આ યોજના અંતર્ગત ખેડૂતોને વર્ષમાં છ હજારની આર્થિક સહાય આપવામાં આવે છે, જે ત્રણ સમાન હપ્તામાં સીધા બેંક ખાતામાં ટ્રાન્સફર થાય છે. અને આ યોજના ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી અને નાના તથા સીમાંત ખેડૂતોને આર્થિક ટેકો આપવાનું મુખ્ય લક્ષ્ય છે. એટલે કે મિત્રો, જે વારાણસીથી વીસમો હપ્તો જાહેર કર્યો હતો ત્યાર પછી મિત્રો હવે ખેડૂતોના મનમાં એક જ પ્રશ્ન થઈ રહ્યો છે કે હવે એકવીસમો હપ્તો છે તે ક્યારે આવશે મિત્રો. તો કે મિત્રો, આ યોજના અંતર્ગત ખેડૂતોને વર્ષમાં છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. એટલે કે મિત્રો, ચાર મહિનાના અંતરાલની અંદર એક હપ્તો બે હજાર રૂપિયાનો આપવામાં આવે છે, એમ કે વર્ષની અંદર ત્રણ સમાન હપ્તા આપવામાં આવે છે ખેડૂતોના બેંક ખાતાની અંદર. તો કે મિત્રો, આ યોજના ફેબ્રુઆરી બે હજાર ઓગણીસની અંદર શરૂ કરવામાં આવી હતી અને આ યોજનાનો હેતુ છે મિત્રો, જે નાના અને જે સીમાંત ખેડૂતો છે ને તેમને આર્થિક ટેકો આપવાનું મુખ્ય લક્ષ્ય છે મિત્રો. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો કે મિત્રો, બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ખેડૂતોના ખાતાની અંદર રૂપિયા બે હજારનો હપ્તો જમા થઈ ચૂક્યો છે. હવે ચર્ચા એ છે કે શું આ વખતમાં સરકાર દો ગણો હપ્તો રૂપિયા ચાર હજાર આપશે? તો ખેડૂતો વચ્ચે આ ચર્ચા જોરમાં છે, પરંતુ સરકારનું સ્પષ્ટ કહેવું છે કે હાલમાં હપ્તાની રકમ બે ગણી કરવાનો કોઈ પ્રસ્તાવ નથી. એટલે કે એકવીસમો હપ્તો પણ અગાઉની જેમ રૂપિયા બે હજારનો જ રહેશે. અને સરકારી યોજના સરકારે હવે નવા રજીસ્ટ્રેશન માટે ચૌદ રાજ્યોમાં ખેડૂતો ખેડૂતોને કિસાન આઈડી આપવી ફરજિયાત કરી છે. અને આનો હેતુ એ છે કે પીએમ કિસાન યોજનાનો લાભ ફક્ત સાચા અને પાત્ર ખેડૂતોને જ મળે. એટલે કે મિત્રો, બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ખેડૂતોના ખાતાની અંદર રૂપિયા બે હજારનો વીસમો હપ્તો સરકાર દ્વારા જમા કરવામાં આવ્યો હતો. પરંતુ હવે ખેડૂતોના મનમાં એક જ પ્રશ્ન છે કે મિત્રો, આ વખત સરકાર હપ્તો છે મિત્રો તે હવે વધારીને ચાર હજાર કરશે કે નહીં? તો કે મિત્રો, ખેડૂતો વચ્ચે આ ચર્ચા મિત્રો હાલ જોરદાર ચાલી રહી છે, પરંતુ સરકારનું સ્પષ્ટ કહેવું એ છે કે હાલની અંદર કોઈ રકમની અંદર વધારો કરવામાં આવશે નહીં. એટલે કે એકવીસમો હપ્તો છે મિત્રો તે વીસમા હપ્તાની જેમ બે હજારનો જ મળવા પાત્ર રહેશે. પરંતુ સરકારી યોજના સરકારે હવે નવા રજીસ્ટ્રેશન માટે મિત્રો ચૌદ રાજ્યોની અંદર ખેડૂત આઈડી છે મિત્રો, કિસાન આઈડી તે આપવી ફરજિયાત કરી દીધી છે. એટલે કે મિત્રો, આનાથી એ હેતુ છે કે મિત્રો પીએમ કિસાન યોજના જે લાભ ફક્ત છે સાતા અને પાત્ર ખેડૂતો છે તેમને જ મળતો રહે મિત્રો. ત્યારબાદ આગળ વાત કરીએ કે મિત્રો, પાછલા રેકોર્ડ મુજબ વાત કરીએ કે દર વર્ષે ઓક્ટોબર અથવા નવેમ્બરમાં આગામી હપ્તો જારી જારી થઈ જાય છે, પરંતુ સરકારી સૂત્રો મુજબ એકવીસમો હપ્તો ઓક્ટોબરના છેલ્લા અઠવાડિયામાં અથવા નવેમ્બરના પહેલા અઠવાડિયાની અંદર જારી થઈ શકે છે અને સરકારી યોજના છે. પરંતુ આ વર્ષે વીસમા હપ્તામાં બે મહિનાથી મોડો થઈ હોવાથી એકવીસમા હપ્તામાં પણ વિલંબ થઈ શકે છે અને છેલ્લો નિર્ણય સરકારનો હશે કે હપ્તો ક્યારે જારી કરવામાં આવશે. હાલ માટે સરકારે સ્પષ્ટ કર્યું છે કે રકમમાં કોઈ વધારો નહીં થાય. એટલે કે મિત્રો, આપણે પાછળના રેકોર્ડ મુજબ વાત કરીએ કે દર વર્ષે ઓક્ટોબર અથવા તો નવેમ્બર ની અંદર આગામી હપ્તો જમા થઈ જાય છે અને સરકારી સૂત્રો મુજબ એકવીસમો હપ્તો છે મિત્રો ઓક્ટોબરના છેલ્લા અઠવાડિયાની અંદર અથવા નવેમ્બરના પહેલા અઠવાડિયાની અંદર જારી થઈ શકે છે. કે મિત્રો, આ વર્ષે વીસમો હપ્તો છે તે લેટ જાહેર કરવામાં આવ્યો હતો કે એટલે કે બે મહિના લેટ જાહેર કરવાના હોવાથી કારણથી મિત્રો એકવીસમા હપ્તા પણ વખતે પણ વિલંબ થઈ શકે છે. એટલે કે છેલ્લો નિર્ણય સરકારનો હશે કે હપ્તો ક્યારે જારી કરવામાં આવે, પરંતુ હજી તેની તારીખ જાહેર કરી દેવામાં આવી નથી મિત્રો. જો તારીખ જાહેર કરવામાં આવશે તો તેનો સૌથી પહેલો વીડિયો આપણે યુટ્યુબ ચેનલની અંદર મૂકી દઈશું, તો યુટ્યુબ ચેનલને આપણે સબસ્ક્રાઇબ કરીને રાખજો મિત્રો. અને મિત્રો, હાલ સરકારે ખાલી સ્પષ્ટ એ જ જણાવ્યું છે કે રકમની અંદર કોઈ વધારો નહીં થાય. એટલે કે મિત્રો, જો તમને બે હજારની બદલે તમને ચાર હજારનો હપ્તો છે તે હવે નહીં મળે, કારણ કે મિત્રો સરકારે સ્પષ્ટ જણાવી દીધું છે કે રકમની અંદર કોઈ વધારો કરવામાં આવશે નહીં. એટલે કે મિત્રો, પીએમ કિસાન યોજનાની અંતર્ગત જે સરકાર દ્વારા જે માહિતી બહાર પાડવામાં આવી છે તો તેની સંપૂર્ણ માહિતી અમે તમને જણાવી દીધી મીડિયાના માધ્યમથી. તો મિત્રો, અમે આશા કરીએ કે તમને આ વીડિયો ગમ્યો છે તો વિડીયોને એક લાઇક આપી, ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને અમે કોઈ પણ પીએમ કિસાન યોજના અંતર્ગત માહિતી લાવીએ અમારી યુટ્યુબ ચેનલની અંદર તો તેનો સૌથી પહેલો વીડિયો તમને મળતો રહે. Thank you મિત્રો.